આયા સપુરા માડી મઢવાડી મારી.
એટલે છોટો, અલ્યા એક હગાનો ફોન આવ્યો છે મારું બેટું.
હા, કેદો
હા, તારે હગું આવ્યું છે.
હાસુ કો કાકા, તો કરી દો કે ફટાફટ.
હા, શું કું? અલ્યા કરવું જ છે કે પણ તારે તો હજી બાલે નહીં ફૂટ્યા.
આ નહીં બુડે માથા.
ઓય લે, મારું બેટું માથામાં તો ફૂટ્યા છે.
તો હા
અલ્યા હું શું કહું છું, આ જોઈ કે હું આમ તો બીજાના મેણા મારતો કે, અને હાલ તો હવે મારે મેણા મારવા થાય.
હા
તું તું આવડી ઉંમરમાં પૈણી જાય એટલે મારે તો મેણા મારવા થાય કે મારે તો ચેણો ચકડો છોટું પૈણી ગયો.
હા કાકા, હા હા
એટલે લાય હવે તું પેલા આપણે સોણ પડ્યું ને એ હાવલી ના આવી જાય ને, હું એટલે ઘણા પેલા ફોન કરું.
હા, તો હટ કૂતરો કર દો.
હા હા, અહીંયા જોવા આવે છે.
અરે
એટલે મારું બેટું બધાને ફોન કર્યા પણ આ આડિયો રહી ગયો. એટલે આડિયો ચો મારો મોટો ભાઈ છે. હલો, એટલે ભયા હું શું કહું છું, આ આપણે છોટું ને હગાઈ જોવા આવી છે.
બોલો. હા બોલો. હા બોલો. આપડે છોટું ઓલે બે વરાનો રહી
હોવે હોવે.
તો તો ઢોલ વાગશે ને આપડા બે ના.
અલ્યા આપડે બે ના તો હવે વાજે, હવે મોહણીયમ વાગશી ઢોલ.
ના ના, હું છોટું નું કહું.
હા હા, છોટું ના તો વાગવાના જ છે ગમે, આપણે બીજા ચો ઊંઘવા જતા એને ના વગાડતા,
એ હા, શું
તો હવે આપણે વગાડવાના ઢોલ.
બગાડી નાખ. હાડો હવે.
હા તો આવો હોદ ના, હમણાં જોવા આવી છે હગઈ.
હા રોડો આવું.
એ હારું,
આ ભગતના છોકરાને હગું આવી ગયું. મારા છોકરા અઢાર અઢાર વર્ષના છે ને આખા ગામનો હું સરપંચ છું, પાંચ ગામની પંચાયત કરું છું, તો મારા છોકરાને હગું ચાર આવશે? ઘરે પોસ પોસ બોર છે, ચાલીસ વીઘા જમીન છે, તોય મારા છોકરાને હગું નહીં આવતું ને એના છોકરાને હગા આવે છે. હગું કરાવવા વાળો વેવાઈ મૂર્ખો લાગે મારા બાપની છોકરાને. ભાઈ આ વેવાઈમાં લોસા છે કોખેડો જોતા શું થાય. અલ્યા ભરત મને ફોન કર્યો પણ ભરત ટાટા કાળો છે, ઊંઝા છે. હે ભયા
આવો આવો ભયા, કેમ છે?
કો બસ મજા. ચમ ઊંઝા તા?
એટલે મારું બેટું તમે તો આવતા રહ્યા.
ચમ ઊંઝા તા?
હું તો વિચારતો તો શું શાકભાજી લાવું, મહેમાન આવે છે જે.
પણ ઊંઝા ઊંઝા વિચારવાનું
એટલે ઊંઝે ઊંઝે વિચારવાનું ભૂલી ગયો, પણ વિચારતા વિચારતા ઊંઝી ગયો વળી.
એવું.
હવે હું વળી મારું બેટું શાકભાજી નું વિચારતા કર્યા, શાકભાજી શું ખવડાવી મહેમાન?
હા ભયા, શીખા રોટલા કરો પરા કોક.
અલ્યા શીખા રોટલા તું એ ચો ભાઈ આવું મુહૂર્તમાં બોલી છે.
એટલે બટાકા ને મરચું વાટો પર ગમે તે ખાધું, શીખા રોટલા કરો પરા એમ.
ના રે, એમ તો આપણા ખેતરમાં ઘણાય મૂળા ભા મૂળા રોટલો નહીં ખવડાવવા. એટલે છોટો,
તો એમ કરો.
હા કાકા, હા
એટલે હું શું કહું, આપણા મહેમાનને મૂળાનો રોટલો ચાલશે ને?
હા સાહેબ, પણ મારો વાળો કરી ગયો.
હા હા, લે તારો વાળા જ કરવા છે, પણ આપણા ખેતરમાંથી મૂળા લેતા તું.
હારું લેતા આવું.
જા લેતાય.
આ ટેણિયાને જબરદસ્ત વાળ જાજી છે.
હવે તારા મા બેટા જોવા કે અત્યારના છોકરા.
મારો બેટો આ બાર વાગ્યા તો હજી લાઈટ આવી છે પણ પાણી કેમ આવતું નહીં? અને મારો બેટો આજ છે આવા આવજો કે ભૂંગળું ઊંચું થઈ ગયું છે. હેડ કે હેડ. અલ્યા હો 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 ઝવેર.
બોલો ખાપરાજી,
અલ્યા મારો બેટો પાણી આવતું નહીં મારે.
જ્યાં પોણી ચીવટ ક્યાંથી આવશે?
કેમ?
આ અનિલ અંબાણી ને નહીં આપણે લગન ચાલતા મેં ડાયવર્જન કર્યું, ડાયવર્જન.
હે? તો મારો બેટો મારે ઘઉં પાવાના છે, એનું શું કર્યું?
કહું તો હવે લગન પટી તાણ આવે.
એટલે હળો તળ હવે કરા હમે જો તને બીજું જ છો. આપણે વિજય રૂપાણી હમે તો બંધાઈ ના કોઈ.
ખાવાનું અહીંયા સારું હતું પણ એ વસ્તી વધારે હતી.
હે? હમ તો જા.
ના જવાનું તો મેળ ના આવે, ચંગ આપણે ભાઈ વિઝા ચો છે અહીંયા જવાનો?
ના મારા બેટા સિક્યુરિટી વાળા દંડા બીજા કદાચ પડે.
વિઝા કઢાવવા પડે વિઝા. ઓવે, અને હું શું કહું તને ખબર?
હા હા
એક ફોન આવ્યું છે, હગું કી કરાવો, હગું કરાવો, હગું કરાવો, હગું કરાવો એમ કરી રહ્યા છે ફોનમાં. શું કરશે આપણે? ક્યાં છે કન્યા?
તમે ના તો નહીં પાડે ને?
ના ના પાડતા પાડતા રહી ગયો, પણ મેં કીધું મારે ભયાન પેલી વાત કરું પછી ના પાડું. અમે
શિકાર રોટલા ખાવા છે?
બે કાંટા નાઈ દો દોતે.
હે?
આ અળા કાલનો અળા ઉરેરો છું, આખો શિયાળા શિયાળા પણ મેળ નહીં પડ્યો.
એટલે હળો તો આગળ જઈને આપણે કોક કરા હળો.
કરશે
એ તો કોક ગોઠવા પાસે કોક હે?
આ તારા ઉપર હો બધું, તારે બધું કરવાનું હો.
એ તો બધો મારા દિમાગમાં પ્લાન આગળ પડ્યો છે એટલે હળો આગળ. હા ભાઈ, મારા થોડાક દિમાગમાં પ્લાન તો આવ્યો છે.
તારે વળી કેવો પ્લાન આવે? અમારે તો પ્લાન જ આવતું નહીં મગજમાં.
મારે બેટો શું કરશે ખબર?
હા,
કન્યા બનાવી છે રળી રળી, બીજી વાત છોડો.
એટલે શેની બનાવશે? કાભાની, માટીની કે શેની? લાકડાની?
અલ્યા એવી નહીં, છોકરાને કન્યા પડાવવાની છે.
તો ઓ તારી, અને છોકરો લાવશે ચોથી, લાવશે ચોથી
હા હે? એ તો રહ્યો આવી રહ્યો મારો કાકા છોકરો છે.
છે.
ઓવે.
અને આજુ ને હગા બાબતમાં તો ternding હાલે.
હા, આ ternding એટલે આપણે બેને દલાલી કરવાની છે આમાં.
દલાલો ને આમાં તો પૈસા કમાવાના.
પૈસા પૈસા
આપણે કે કન્યા છે, કન્યા હોત તો વળી આપણી ફરતા બે બાખડવાયા વાટા.
ના કરતા વાત હાચી.
હા, એ વાત સાચી.
ના ના, પણ આ તો શિકાર રોટલા ખાવા છે, બીજી વાત છોડો.
ગમે તે કર, કન્યા બનાવ કે તું બની જા કન્યા, હું લઈને જુ તને.
હમ હે ના, આવું ના બોલો તમે.
તો તો કેવું હાલશે પેલું?
હવે હા પેલું શિકાર રોટલા જ મારે ખાવાના છે, ચો કન્યા ભણતો હશું.
મારે તો લાળ આવે, હું તો કેટલી લાળ વળી.
લે હડો.
હેડ હેડ એટલે મીટવલ છે.
અરે હા ભયા,
હે
જોઈએ ભયા, ખબર પડે?
શું પેલો છોકરો છે?
હે ના ના મૂર્ખો, હવે હવે પેલો શિકાર રોટલા વાળો.
છોકરો છે, શું ખબર પડે? મૂર્ખો સમજો. હા,
હા બોલાવો બોલાવો એને બોલાવો.
એ છોકરા, એ ઓમા દે
હા,
ઓવે ઓવે તો હેડ્યો.
શું હે? ડબલે જા.
તેમ શીખું ખાધું તું કઈ તારી
ના, આ તો આપડે પેલો રહી નહીં આવતી.
તારા નહીં થઈ જાય તાણી.
ના, આ તો રહીને પતન શાક ખાધું એટલે અત્યારે.
અને આ બૂટ ને આવું બધું શું તૂટેલા તું પે આવું પર? અરે રસો નવા લુગડા લાય કે રે?
આ તો તૂટેલા નહીં, આ હમણી જ લાયા હાડી પાંચસો નો.
એટલે નવા લુગડા લાય કે રે? તારે બારસો ને પંદરસો ને જોડીએ છે મળે.
આ નવા હી પણ આ ખેતરમાં જઈને આયા એટલે વસે અહીં.
તારે નવા લાવવા છે લુગડા?
નવા તો મારે કોને, હું તો દારાના હજાર રૂપિયા ઉતારું એટલે લાવી દઉં એક દાડે.
અને કલાકના પાંચસો તારો તો
કલાક ના નહીં, આપણે દારાના ઉતારી નાખા હજાર.
તો કલાકના પાંચ
આ તો કલાક ના પાંચસો તો દાડાના બાર કલાક આવે, બાર પંચા સાઠ સો હજાર રૂપિયા આવે છે. લા
સો હજાર.
આજ શું કરવાનું કહેજો?
હે શિકાર રોટલા પાછા મળશે.
ખાવા નહીં મળશે પેલું, સમજો કોઈ?
મારું છે શીખાડો એટલે હવે આજ શું કરવાનું કહો મને હાલ તરત.
હે
આપણે છે ને ભૈયા
હા
હે કઈ ગયો કઈ ગયો.
કઈ ગયું આપણે ખાગું મોહલું કરીને જવાનું, શિખર રોટલા ખાવા મળી.
હા, અત્યારે આપણે તેને ખાઈને હેડતા
હવ અને પૈસા કેટલા લે? હા, આપણે પેલા હગઈમાં
એ તો ભાઈ આપણે આપણી બે જોડે એમ નહીં કેવું, એમ તો ખાલી હજાર રૂપિયા કો.
તને તો અમે હાલ છે બરાબર, પણ આપણે એક વસ્તુ તરત ખરી, પણ અમે પ્લાન બનાવવો પડે.
હો તો હેડો આપણે હાલ તરત. હા,
એમ એમ તો બૈડા ભાજી નાખશે.
તો બનાવી નાખો પ્લાન હાલ તરત હોય જે બનાવે
એટલે હવે ગારામ તો પ્લાન ના બને.
તારે જમ બનાવે એમ બનાવો, ગારામ ને ફારમ.
લે હાડા સાઈડમાં આવે સાઈડમાં.
હારો એડો પ્લાન બનાવ હેડ.
લે હાડા આગે લાગે કો.
હાલ ભરો,
લે હાડા તાર હું તમને પ્લાન કહી ગયો તો.
કઈ ગયા હેડ.
હારું કહી દો. હા હા, બરોબર
હા,
હે
બરોબર, રેડી.
રેડી વાત, રેડી.
સાડી સો રૂપિયા આલશે પાછા.
સારું, પણ આપણે વસ્તુ નહીં લાયા.
હે ભયા આજુ
હા હા, લે સહી રે
લે લે, આ તો ઉચેલ નો બોરો હે.
એ તો એ તો અમે બધે કરે છે.
હાલ ભરો, હું આઈડિયા કરું.
તું કર દે. આપણે થોડું થોડું આવડે હોય ને તો પાછું
હે હે ઓવે ઓવે હા એમ એમ આવે એમ.
લે ચાલો આવું.
આમ બરાબર ભાઈ.
હા રેડી.
એટલે આ તો એલિયન જેવું લાગે, એલિયન એલિયન નહીં લાગતો?
હે બરોબર. હવે છોડીને જેમ હેડો તાર હેડજો. અલા એ
એટલે એમ ડોબા નહીં, ખોબા પેલા હું હેડું એમ હેડ, ઓમ હેડો ને
અને તારે
સમજે. હા આ છોકરી જેવું હેડવાનું.
એમ હેડવાનું.
તે કેમણા હેડી?
તારા બાના પૈડા ને પગી નખાય.
હા બસ લે હેડો તાર.
હવે ના પડતી દે, અમે પોલરો છે કે.
વાવ,
એ ભયા મારે હવે બૈરું વાત કેવા લાગે છે.
હા, એટલે એ ડફોળ બૈરો ઓરિજિનલ માં નહીં, આ તો બનાવ્યું છે.
હા હા હાસે હાસે. હવે
તું હવે સપના જોવાનું બંધ કરી દે. આપડી તમે મોહણમ ભેગા થા, હા બૈરા ભેગા અહીંયા ઘણા આયા છે. હવે હરખી હેડ, એટલે
લેહડો તારો લેહડો.
પણ હું શું કહું, એમ
અલા ઊંટી આવી.
હરખી હેડ એમ કે. હા હા,
નહીં એમ નહીં, હું બોલવા જાઉં તો હીરા ઓળખી નહીં જાય.
બોલવાનું ગતું નહીં તારે. આમ કરવાનું આમ કરવાનું, આમ કે ગમે છે તો કે આમ કરવાનું.
ઓમ ઓમ
હા બરાબર, રેડી.
હા લેહડો હવે તો છોડી ગયો હો.
હેડો.
હવે ભાઈ ખરાબ બાજુ હવે.
મારું બેટું આ સોટું કેટલા જાય શાકભાજી લેવા મેલ્યો છે.
કાકા, હું આ કાકા ડુંગળી લાયો.
અલ્યા શું મૂળા નતા ડુંગળી લાયા? ડુંગળી તું ચોટ લઈને આયો આવી અને તાર મૂળા જોજો.
આખા ક્ષેત્રમાંથી બધા લઈ જાઓ.
અલ્યા તાર પેલા મહેમાન ને વાલ્યા છે, તું બેસ દે સાઈડમાં બેસ દે. અરે ડુંગળી રોટલો આલશે મહેમાન ને તો, મહેમાન ને ડુંગળી રોટલો આલશે ચાલશે ને ભયા?
ઓય બેસી રહો, બેસી રહો. ચાલશે ચાલશે હોનાનું.
હા હા આ બાજુ પેલા આયા.
એ બટે અરે હેડ દે, જાતા જોજે મળતા તો મારવાની.
હા લે હડો ભયા, આ તો સેફટી રાખી સેફટી.
ઓવે આ તો વેવાઈ આપણને કૂટે ઈ પેલા તો સેફટી જરૂરી છે આપણે.
ઘોડા ને ઘોડા સાફ કરવા.
એમ કે છે કે બીજું કોઈ કે
બીજું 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 હડો. હા
અલ્યા ભયા વેવાઈ તો આયા. એ આવો આવો વેવાઈ આવો આવો
આયા. આવો આવો
આ યાર લ્યો,
આવો આવો.
આવો
આયા
અને આ આ કોણ
આવો.
આવો રામ રામ.
છે?
અલ્યા તારે
એ અલ્યા તમે અમારે છોડીની ચેમ આમ કરો છો?
હે
હા બધી
મારું બેટું છોડી.
અને અમે બેસે છો અમાર બધા.
અલ્યા લે લે બેહો.
લે લે બેહો.
હા તમે કોઈ બેહો ને
આ
લ્યો લ્યો
બેહો.
હા ગદડો પાથરા
આ ગોદડું પાછળ છે ભયા, હું પોણી લેતા આવું.
લ્યો
હા
લ્યો.
મારું બેટું મને સમજણ નહીં પડતી, આ લીલા લુગડા વાળું કોણ છે? મારા વેવન છે કે બીજું કોઈ છે? મારા હારે તો
એ ભયા હું કેટલા બે હું તાર
એ એ વસે. હા થોડાક લાભ અડાડજો
બધી બે હજી પકડી. વેવાઈ પાણી લેવા ગયા છે આપણે પીવા, અને પછી
પછી લોટ લાખ
મારે તો હાલે લાળ પડે રે શિકાર રોટલા છે કે કોઈ બીજું છે.
જે હોય પણ શીખાતો હશે.
હમ ખાઈશું.
બે ભાઈ રોટલા ખાઈને આવ્યા છો, બનાવવા પડશે?
ના ના બનાવવા તો બનાવવા પડી.
બનાવ પડશે, અમે નહીં ખાઈ
લે વેવાઈ પોણી.
હા એટલે પાણી પીઓ, રોટલા બનાવવા.
તાર રોટી પીવું છે?
નહીં પીવું.
નાઈ પીતી.
લે થોડું ભયા તું પી લે.
એટલે છોટું હું તને શું કહું, હાલ તું વધારાનું બોલતો નહીં, નકર બધું આવડું જાય આવડું.
હા કાકા, હા કેમ? હારું.
બીજું ચમ છે ભાઈ શાંતિ છે ને?
મારું હે
આ છોકરા ક્યાં છે?
છોકરો તો આ રહ્યો કે
આ જો છોકરો.
હા હા મારે બેટો
ચાલો.
શાંતિ તો વેવાઈ છે પણ મોનતી નથી, હરુપાની લાવી છે.
એવું છે?
હા હા
ભયા, આ છોકરા બરાબર બેટો કાસાવા ના કરે સારું છે.
એટલે તું ના કીધું
અલ્યા ભયા શાંતિ રાખ કે તું હાલ ઘડીક વાર.
તારી આ એમ ના બતાવે પર હું કઈ તમને
આ તો આપણે વેવેન છે, વેવેન તારે હાહુ તારે
ના વેવે નહીં. કન્યા કન્યા કહેતા હતા ને ફોનમાં કન્યા કીધી હતી
અલ્યા તારી ને આ તો મોસમ બેઠી છે તાર.
હે.
તો મોઢામાં જ બેહે ને તને કે
કન્યા મોસમ બેઠી છે.
અલ્યા ભયા,
ભય બે હોય ભય. અલા અલા ભય બે હો તમે.
અલ્યા આ તો મારા બેટા કન્યા લાયા છે.
ના બે હોય ને બસ.
આ આપણે કનૈયો.
આ આપણા છોકરો બે વારાનો છે ને આ છોકરી જેવડી છે.
અલ્યા આ તાર મારા બેટો અવળું કર્યું ભયા. હેલા ભયા કોક કરકી લે વેવૈયે વેવૈયા, હવે તમે શોખ પાડો, ચમ આયા છો?
હા
એટલે ભયા ભમરા ઉડવા મળ્યા છે
હા, ઈ તો કોઈ નહીં થાય, ટેન્શન ના લો.
એવું છે.
હવે પણ વન ભય બી હારો સાવા કરે.
તે આવતા ને આવતા ઝાપોટી થી ભમરાને મને તો ખબર પડી જાય શકન ચા
ઓવે ઓવે વન ભય બી હારો ને સાવા કરશે આપણે. બાકી તો ભય બેહી જા, ભય બેહી જા, તારે મોસમ ના બે હવે બેહી જા ભય.
બેહાય તું સમજીને બેહાય પડી ઓય બે બટી હો બસ તૈયાર રહેજે તું તાર.
એ બે. હા
અલ્યા ભયા, અલ્યા ભયા, તે શાક રોટલાની વ્યવસ્થા કરી છે એમ?
હવે કરાઈ કરાઈ
હમ
તો મહેમાન તમારે રોટલા બોટલા આમ ખાશો?
ખાશન પીશે બધું વળી ચેમ આયા છે તો થોડા છોડવાના છે.
ગમે છે ગમે.
હવે માર બેટો મન તો ગમે છે
લ્યા તમારે ક્યાં કમાવાની છે?
એ ના
તારે.
આ છોકરા બદલા લાવી છે ને તમારે ક્યાં લાવી છે?
અલ્યા છૂટું, તમે એક દન ને બે જણા ભેગા થાજો વાર, તમને ગમે છે?
હા કાકા.
હા મિયા બીબી રાજી તો ક્યાં કરેગા કાજી?
હા એ તો સચ વાત હે ના.
હા રાજન ગમે રોણી ભલે છોકરી વસે બોડી.
છોટું તું વહુની વાત કર, પછી આપણે બધા આગળ વાત હે ને.
પણ અમારે હીરો રિવાજ નહીં, અમારે મર્યાદા વાળું છે.
કેમ?
અમે તો આ તો વદલ પડદામ રહેવા વાળા ના
ઓવે
ઓ કાકા, મારી વાત કમી હતી.
બતા ના વાત ઉપર આખી જિંદગી કરતે કે મને હેડે છે.
અલ્યા તાર માર બેટું ભયા, આ તો ખેતરમાં ધંધા નહીં લ્યા,
સમજતો નહીં તું.
ખેતરવાના ધંધા છે ને.
વજન પડતો એટલે શું?
વદલ પડદો એવું હોય એમાં કે અમારે છે ને
મુસલમાન જેવા મુસલમાન.
હા ભૈયા એમ
એવું એમ?
હા
શોર્ટકટમાં સમજી તો
એટલે તમે મુસલમાન છો?
ના ના, અમાર શોર્ટકટમાં સમજી.
ના ના એ શોર્ટકટમાં સમજી દો આમ તો.
ઓવે હવે સમજી જા સમજી જા. તો હવે અમારે હગું તો કરવું છે, પણ અમારા છોકરાની ઉંમર તો જોવો તમે.
છોકરા કેટલા વર્ષનો હતું?
ભયા મોરન ભયા
એ વગાડો.
અલ્યા ભયા હજુ તો બગલમાં બાલે નહીં ફૂટ્યા બે.
પણ આ બાર વર્ષની કન્યા છે દહ એમ જ કાઢા પર બે બે થઈ જાય કે
હા
ના ના એમ ના ચાલે, એમ તો ના જ ચાલે કે.
ચમ ના ચાલે એટલે
તમારે શર્ટ પૈસા ગમે છે?
એટલે ભાઈ તને કન્યા ગમે છે? લ્યો ગમે પડી છે.
ગમે છે એમ તો.
હાલ પૈણાવો બ્રો.
અલ્યા દોઢ ફૂટ, અલ્યા દોઢ ફૂટિયા તારું જો. આ તો આ તો મારે પૈણે એવી છે, પણ મારે તો ના પૈણાય.
એટલે આ આ મારો ભાઈ મારો બેટો કુલ ખાયો છે, મને ક્યાં છે કે મારું કરાય પરું.
હા, મને કે છે મારું કરાયું.
તારું ના થાય તો કોઈનું નહીં કરવા જેવું.
અલ્યા ભાઈ જુઓ, અમાર હગે તો ઘણાય આવતા હતા, પણ આ તો તમારો ફોન આવ્યો છે, અમે વળી કીધું તાર નહીં ભૈયા
હા હા
હાસુ તો આમાં
થોડી રૂપાળી છે.
હા
વેવાઈ મારું બેટું ચમનું છે, પૈસા પૈસા હગાઈ ના લેવાના છે ને.
હા ક્યાં ભૈયા?
અમાર કંકુની નહીં હાલવાની.
કંકુની ના આવે તને શેદુરે મફત નહીં આવતી નહીં ભૈયા?
હાસુ હાસુ ના
કંકુની આવે
હા તો અમને એમ કહો કે ચાર લેવાના ચાર આવવાનું,
ચાર લેવાના એમ નહીં, ચાર લાખ લેવાના.
ચાર લાખ રૂપિયા.
ઓ અને દાગીના તો આખી મટી જ જવાની હોય કોનેથી ભાઈ સોજી તો આમ ચાલે જ નહીં ગતિ.
અલ્યા મારું બેટું કોને તો ડોખડા અડી એના કરતા તો ચાર લાખમાં તો બનીની ભેંસ આવે હારી અમારે. તે છોટું પરણે હોય નહીં છો. ચાર લાખ ની દાગીના બીજું શું લેવો?
બીજું વળી ઓને ચણિયા ચોળી લાવજો અને અમારે બે જણા હારી જોડે લુગડા ને બે દોરા લાવજો ઓના અમારે બે નહીં ભૈયા.
હા
બરાબર કરે થઈ ગયું એટલું જ કરું.
અલ્યા મારું બેટું પરણવાનું ઓને છે કોઈ ને વર પેલા હાર્યા વધારે પેલું કરે છે અખાયા. એટલે તમે આ છોડીને તમે શું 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 થો છો
અમાર વાયન છોડી છે, અમાર ભાઈને છોડી છે આ તો.
એમ?
હમ
હવે
મારું બેટું લ્યા તો કાટ કટતા ઘડામાં મૂકવું પડે મન તો. અલ્યા ભયા તારે ચમનું થાય છે?
શું?
તને ગમે છે છોડી?
હા કાકા, ધોવા જો કે મોઢું.
હા તો હેડ એમ મોઢું જોઈને રદવાલ તું તારા હવે.
કાકા,
અલ્યા શું છે બટી?
હું બૈરા મુસો આવે
શું થયું?
ના અલ્યા બૈરાન તો મૂસો ના આવી.
ના
તો આઈ તો મુસો છે, મુસો.
હે
હે
મુસો છે, મુસો.
તો તો મારું બેટું નક્કી બાકડો લાગે મની.
હા કાકા, બાકડો હે.
જો કે ભયા, જો કે ભયા,
અલ્યા મની જોવા જતે માર.
એ ભયા
હા
ઓવે લ્યા આ તો માર
પકડો.
એ આ તો સાવા કર્યા લ્યા.
આ તો મારું બેટું લોઠો છે ને, લાસે પેલી ચોજી ધોકો લાસે.
હા વેવાઈ તો પાકું સમજા નહીં.
હા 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 પાકું સમજો ભારો એક મિનિટ મુ.
બારો બારો
આપણે ભૈયા પાકું કરે આપણે.
આ મારા બેટા અલ્યા ભયા ધોકો લાય લ્યા.
હા
અલ્યા મારા બેટા
આપણે આડ્યો છે.
પણ એ તો પાકું કરવા જાય એટલે પૈસા લેવા ગયા છે હોવે
હવે હવે
તમે ઉભા થા તો હું તમારા હાથમાં કાટલીને રૂપિયો આલું.
એવું છે
હું નક્કી કરી લાયો છું.
ના તારા વાત હતા.
તો આપણે હાથ તો રોકવા ગયા
હે
હા
કાફી રૂપિયો અમર લે અને બીજા મારા ગુંદા પૈસા રહેશે.
બરાબર.
એ લાવો તારી.
લાય
એ ભયા તું શાંતિ રાખ, તારે ના લે, પેલો મારે હાલવો પડે.
હા એ બેટી છોટું તમને વ્યવહારમાં ના ખબર પડે. આ તો બોનું પૈસા લેવા ગયા છે.
ભયા, પણ મારો બેટો ધોકા લઈને બાનું કરે છે, મન થોડું કાળું લાગે.
એટલે આ તો એને કેવું હોય ખબર છે?
હા હા લાયા.
હા
એને એવો રિવાજ હશે. આપડી તો છે કોઈ દાડો આઠમણા ઉતર્યા જ છે.
ઓવે
આ તો કઈ લઈને આયા ને આપણે બોનું પૈસા ને બધું. ભયા તું ઈ પેલા ભયા લઈ લઈ લેજે અને હું આ ભાઈ જાડીખંડ નું બોનું લઈ લે, બરાબર?
હા હારું હારું.
બરાબર ને?
હા બરોબર.
રેડી.
હા ભયા તમે
આવું બોનું નહીં જતો.
અલ્યા લેતા તો કાઢને રૂપિયો લેતા તો.
એ ભયા મને આ કોઈ દેખાતું નહીં, કેવો છે?
પણ જ્યાંથી દેખાય તો હશે છે.
આ આ એ પેલા ભાઈ કન્યા કઈ ગઈ?
મારા બેટા બેટા નાહી ગયો, હાલ ના નાખી.
મારા બેટે હવે મારવી છે આવું ને શીખું ખાવા ના જાવ.
ના હાલો.
અરે ખીચડી ને ચેન બધું ખાશે પણ આવું નહીં ખા.